વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પ અને મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનાને સાકાર કરવા માટે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ તથા સખી મંડળની બહેનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી ઉત્સવ નિમિત્તે સખી મીઠાઈ અને સખી નમકીનના સ્ટોલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચના પાંચબત્તી સર્કલ ખાતે આ સ્ટોલનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અવસરે સખી મંડળની બહેનો દ્વારા સંચાલિત સ્ટોલ પર વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ મીઠાઈઓ જેમ કે કાજુ કતરી, મોહનથાળ, ડ્રાયફ્રૂટ મીઠાઈઓ તેમજ દિવાળીના તહેવારને અનુરૂપ મઠિયા, ચોળાફળી, ચકરી અને અન્ય નમકીન વસ્તુઓનું પણ વેચાણ શરૂ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, સેનેટરી ચેરમેન હેમાલી રાણા, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી સહિત ટ્રસ્ટની બહેનો ઉપસ્થિત રહી હતી.
મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના અંતર્ગત આજે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચમાં, ભરૂચના હાડસમા પાંચબત્તી વિસ્તારમાં દિવાળીના સમયમાં મીઠાઈઓ અને નમકીન, પાપડ સહિતની ચીજ વસ્તુઓ સામાન્ય સસ્તા અને રાહત દરે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મળી રહે એ માટે ઘર બનાવટની ગૃહ ઉદ્યોગ ચલાવતા બહેનો પાસેથી લઈને મટીરિયલ આપીને, ચીજ વસ્તુઓ બનાવીને આ સ્ટોલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. દિવાળીનો સમયગાળો છે, મોટી સંખ્યામાં પરિવારો ખરીદી કરતા હોય છે. દિવાળીની સૌ ભરૂચના લોકોને શુભકામનાઓ સાથે આ યોજના દ્વારા સમાજના જનહિતના કામો થતા હોય છે, એટલા માટે નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી છે કે આ સ્ટોલનો અચૂક એની મુલાકાત લે અને અહીંયા જે ચીજ વસ્તુ બને છે એ ગેરંટી સાથેની છે, જેનો લાભ લે. સામાન્ય દરેથી આપણને આ ચીજ વસ્તુઓ મળશે અને આમાંથી જે નફો મળશે એમાંથી સમાજના વિકાસ માટેના જે કામો જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે એમાં એનો ઉપયોગ થશે.
આજરોજ દિવાળી તહેવારના નિમિત્તે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ અને સખી મંડળની બહેનો દ્વારા દર વર્ષે રાહત દરે જે મીઠાઈ, સખી મીઠાઈ અને સખી નમકીનનું સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. તો આજરોજ અમે આ સ્ટોલનું ઉદ્ઘાટન આપણા લોકલાડીલા શ્રી MLA Rameshbhai મિસ્ત્રીના હાથે કરાવ્યું છે. સાથે સાથે વિભૂતિભાઈ યાદવ અને હેમાલીબેન રાણાએ પણ પોતાની હાજરી પુરાવી છે. અમે ભરૂચની જનતાને અપીલ કરીએ છીએ કે આ જે અમારી મીઠાઈ છે એ લેબ ટેસ્ટેડ છે. આમાં કોઈ પણ જાતની મિલાવટ વગર અમે ખૂબ જ રાહત દરે બહેનો સુધી, મધ્યમ વર્ગ સુધીના મીઠાઈઓ અને ફરસાણ પહોંચે એ આશયથી અમે ગૃહ ઉદ્યોગ દ્વારા પ્યોર મીઠાઈ અને પ્યોર નમકીનનું ઉત્પાદન કરીએ છીએ અને રાહત દરે વેચીએ છીએ. તો આપશ્રીના માધ્યમથી અમે ભરૂચની જનતાને અપીલ કરીએ છીએ કે અમારા સ્ટોલ પર આવીને વિઝિટ કરી અને ખરીદી કરો અને એકદમ રાહત દરમાં અને પ્યોર મીઠાઈ અને પ્યોર નમકીનનું તમે લાભો લઈ શકો છો.